હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયા લાવી છું જે તમને ઘરકામમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. આઈડિયા નંબર 1. તો જેમ જેમ ઉનાળો વધતો જશે તેમ તેમ લીંબુ પણ મોંઘા થતા જાય છે. તો લીંબુ વધારે મોંઘા થઈ જાય એ પહેલાં આઈડિયાને જરૂરથી અપનાવવો જોઈએ. તો તેના માટે મેં અહીં થોડા લીંબુ લીધેલા છે. ત્યાર પછી તેને આ રીતે કટ કરી અને તેમાંથી બધા જ બી કાઢી નાખવાના છે અને એક વાસણમાં બધા જ લીંબુનો રસ કાઢી લઈએ. તો અહીં મેં બધા જ લીંબુનો રસ કાઢી લીધેલો છે. હવે તેને ગાળી લઈએ, જેથી કે તેમાં જે પણ છોતરા વગેરે હોય અથવા બી રહી ગયા હોય તો તે નીકળી જાય. ત્યાર પછી તેમાં થોડું પાણી મિક્સ કરીએ અને ત્યાર પછી મેં લીધેલા છે અહીં ફુદીનાના પાન, અને ફુદીનાના પાનને થોડા આ રીતે અધકચરા ખાંડી લેવાના છે અથવા તો ટુકડા પણ કરી શકાય. તેને આમાં મિક્સ કરી દઈએ. ત્યાર પછી અડધી ચમચી મરી પાવડર લઈશું, તેને પણ તેમાં મિક્સ કરી દઈએ. ત્યાર પછી અહીં આપણે બરફ જમાવવાની ટ્રે લેવાની છે. હવે આ ટ્રેમાં આ મિશ્રણને આ રીતે ભરી લઈએ. ત્યાર પછી તેને ફ્રીઝરમાં રાખી દેવાનું છે, જેથી કે તે સરસ રીતે આઈસ ક્યુબ તરીકે જામી જશે. તો અહીં આપણે 5થી 7 કલાકમાં તમે જોઈ શકો કે આ જે લીંબુનો રસ છે સરસ રીતે જામી જાય છે. તો હવે જ્યારે પણ લીંબુ શરબત બનાવવાનો હોય તો આ રીતે થોડું પાણી લઈ તેમાં થોડી ખાંડ મિક્સ કરી અને આ રીતે એક ક્યુબ તેમાં મિક્સ કરવાથી તરત જ લીંબુ શરબત બની જાય છે. ઘરે કોઈ પણ મહેમાન આવ્યા હોય તો આ રીતે એનર્જી ડ્રિંક બનાવી અને સર્વ કરી શકાય છે. એ સિવાય જો આમાં લીંબુ અથવા તો મરી પાવડર મિક્સ કરવામાં ન આવે અને ફક્ત લીંબુનો રસ જ જો આપણે જમાવીએ તો તેને તમે દાળ, શાક વગેરેમાં પણ વાપરી શકો છો અથવા તો આ રીતે ઇન્સ્ટન્ટ લીંબુ શરબત બનાવી શકાય છે અને સાથે ખાંડને પણ દળીને રાખી શકો છો, તો તરત જ લીંબુ શરબત બનાવી શકાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો મોબાઈલ કવર જેમ જેમ જૂનું થતું જાય તો તેમ આ રીતે તે પીળું પડતું જાય છે. તો આ મોબાઈલ કવરને ફરીથી નવું કઈ રીતે બનાવી શકાય અને આમાંથી પીળાશ કઈ રીતે દૂર કરી શકાય, તેના માટે અહીં આપણે સાજીના ફૂલનો ઉપયોગ કરવાનો છે. તો 1 ચમચી જેટલા સાજીના ફૂલ લઈશું. ત્યાર પછી કોઈ નકામું બ્રશ હોય તે બ્રશનો ઉપયોગ કરવાનો છે અને આ બ્રશને પહેલાં પાણીવાળું ભીનું કરી લઈએ. અને તમે જોઈ શકશો કે ફક્ત 1 મિનિટ જેટલો સમય લાગે છે અને આ કવર એકદમ નવું બની જાય છે. જુઓ, આ રીતે આપણે તેને રબ કરવાનું, જેટલામાં પીળાશ લાગી ગઈ હોય આ રીતે કવરને સાફ કરી લેવાનું. તો આ સાજીના ફૂલના કારણે તરત જ તેમાંથી પીળાશ દૂર થઈ જાય છે અને આ જે મોબાઈલ કવર છે તરત જ નવું બની જાય છે. 1 મિનિટ સાફ કર્યા પછી તેને સાદા પાણીએ ધોઈ નાખીએ.
તમે જોઈ શકશો કે એમાં જેટલી પણ પીડાશ હતી તરત જ જતી રહી છે અને કવર એકદમ ચમકવા લાગ્યું છે અને ટ્રાન્સપરન્ટ બની ગયું છે. તો I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. ત્યાર પછી તેને કોઈ કાપડથી લૂછી નાખીએ અને તમે જોઈ શકો છો કે કવર કેટલું પીળું પડી ગયું હતું અને એકદમ નવા જેવું બની ગયું છે. I hope કે આઈડિયા તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ આપણા એક ડેઇલી વ્યુઅર્સ છે, તેમની કમેન્ટ હતી. એમણે લખ્યું હતું કે એમના હસબન્ડને માવા ખાવાની આદત છે, તો ટી શર્ટ અને શર્ટમાં તેના દાગ લાગી જાય છે માવાના, તો તે કઈ રીતે દૂર કરી શકાય? ગમે તેટલી કોશિશ કરવાથી તે દાગ જતા નથી. તો આજે આપણે એ આઈડિયા જોવાના છીએ. તો અહીં ફક્ત માવાની જ વાત નહીં, પરંતુ કોઈ પણ રીતના દાગ પડી ગયા હોય કાપડમાં તો તેને તમે આ રીતે દૂર કરી શકો. તેના માટે અહીં આપણે સાદું પાણી લેવાનું છે. ત્યાર પછી તેમાં સાજીના ફૂલ એડ કરીશું. 1 ચમચી જેટલા સાજીના ફૂલ લઈશું. અહીં મેં વ્હાઇટ કલરનું ગંજી લીધેલું છે, જેથી કે તમને સરખું સમજાઈ શકે કે ગમે તેટલા જટિલ ડાઘ હોય અથવા સફેદ કાપડ હોય તો પણ તે ડાઘ દૂર થઈ જાય છે. ત્યાર પછી અહીં આપણે એક ઈનોનું પાઉચ લેવાનું છે, તેને પણ પાણીમાં મિક્સ કરી દઈએ. હવે જે પણ કપડામાં ડાઘ લાગી ગયેલા છે તે કપડાને આ પાણીમાં બોળી દઈશું. જો વધારે જટિલ ડાઘ હોય તો અહીં તમે નવસેકું એટલે કે થોડું ગરમ પાણી પણ લઈ શકો છો, તેમાં આ કાપડને બોળી દેવાનું. ત્યાર પછી તેમાં અડધા લીંબુનો રસ નીચોવીશું. અહીં મેં જે ગંજી લીધેલું છે તેમાં જે ડાઘ પડી ગયેલા છે તે બીજા નવા કપડાના ડાઘ તેમાં લાગી ગયેલા છે. ટૂંકમાં કે કપડામાં જે પણ કોઈ પણ રીતના ડાઘ હશે તો તેને તમે દૂર કરી શકશો. હવે આ જે લીંબુનું છોતરું છે તેનાથી જ આપણે આ દાગને ઘસવાના છે. તો તેના માટે ફરીથી થોડા સાજીના ફૂલ લઈશું અને આ કાપડને રબ કરીશું. આ એ આઈડિયા છે કે જો તમે ઇન્સ્ટન્ટ કાપડને ચોખ્ખું કરવા માંગતા હોય તો આ રીતે તરત જ તેને ઘસી અને સાફ કરી શકાય, અથવા તમે અહીં કપડાં ધોવાના બ્રશનો પણ ઉપયોગ કરી શકો છો. જો ખૂબ જટિલ ડાઘ હોય તો કપડાં ધોવાના બ્રશથી પણ સાફ કરી શકાય. એ સિવાય ડાઘ લાગેલા કપડાને તમે 2થી 3 કલાક સુધી આ પાણીમાં એમને એમ પલળવા માટે રાખી દેશો તો પણ ડાઘ દૂર થઈ જાય છે. તો અહીં મેં આ કપડાને 1 કલાક માટે એમને એમ રાખી દીધેલું હતું અને 1 કલાક પછી આપણે જોઈએ તો આમાં જેટલા પણ ડાઘ હશે તરત જ નીકળી જશે. તો અહીં તો નવા કપડાના લાગેલા ડાઘ છે, પરંતુ કોઈ પણ ડાઘ હશે તો તે તરત જ નીકળી જાય છે. જુઓ તો તમે જોઈ શકો છો કે આ ગંજીમાં જે પણ બીજો કલર લાગી ગયેલો હતો તે બધો જ પાણીમાં નીકળી ગયો છે. ત્યાર પછી ફરીથી બીજું ચોખ્ખું પાણી લઈ અને તેમાં ફરીથી આ કાપડને બોળી લઈએ, જેથી કે જે પણ કંઈ ગંદકી રહી ગઈ હોય તો જે ચોખ્ખા પાણીમાં નીકળી જાય. I hope કે આઈડિયા તમને જરૂરથી ગમ્યો હશે. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. આ પણ આપણા જે એક ડેઇલી વ્યુઅર્સ છે કાજલબેન પટેલ, તેમની કમેન્ટ હતી કે મેરેજમાં જવાનું હોય અને કોઈ બ્યુટી પ્રોડક્ટ્સ યુઝ ન કરવા હોય અને ફેસ વિધાઉટ મેકઅપ સુંદર લાગી શકે તેના માટે કોઈ ટ્રીક અથવા તો હેક તમે શેર કરજો.
તેના માટે આપણે અહીં લઈશું કોફી પાવડર. કોફી પાવડરનું એક સેશે લઈશું અને તેને કોઈ પણ એક બાઉલમાં એડ કરીએ અને ત્યાર પછી અહીં આપણે મધ લઈશું, એટલે કે હની લેવાનું છે. તેને થોડું તેમાં મિક્સ કરીએ. એક ચમચી જેટલું હની લેવાનું છે અને એક ચમચી જેટલો કોફી પાવડર લઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ. મધ અને કોફીનું મિશ્રણ એવું છે કે જે તમારી સ્કિનમાં લાઇટનિંગ, બ્રાઇટનિંગ, ટાઇટનિંગ અને વ્હાઇટનિંગ લાવે છે. આ રીતનું જો ફેસ પેક બનાવી અને અઠવાડિયામાં એક વખત લગાવવામાં આવે તો તમારી સ્કિનમાં નેચરલ ગ્લો આવે છે, એટલે કે કુદરતી સૌંદર્ય આવે છે. ત્યાર પછી તેમાં થોડું દૂધ મિક્સ કરી દેવાનું, ફરીથી તેને મિક્સ કરી લેવાનું. તો આને તમે મેરેજમાં જવાના હોય તો તે પહેલાં લગાવી શકો અથવા તો 8 દિવસે એક વખત લગાવી શકો, તો તમે તમારી સ્કિનમાં ઘણો બધો ફરક જોઈ શકશો. જેમની સ્કિનમાં રિંકલ્સ પડી ગયા છે, એટલે કે કરચલીઓ પડી ગઈ છે, તેઓ લગાવી શકે છે, અથવા તો જેમની ત્વચા સાંભળી છે તેઓ પણ આ ફેસ પેક લગાવે તો તેમના કલરમાં પણ વધારો થાય છે. આ લગાવ્યા પછી તેને 15 મિનિટ સુધી એમને એમ રહેવા દઈશું. 15 મિનિટ થાય, સુકાઈ જાય ત્યાર પછી તેને આપણે ધોઈ નાખીશું અને ઇન્સ્ટન્ટ આપણે લાઈવ રિઝલ્ટ પણ જોઈશું કે કેટલો ફરક આવી જાય છે. તો જો તમે કોઈ પણ બ્યુટી પ્રોડક્ટ્સ યુઝ કરવા ન માંગતા હોય તો આ રીતે તમે ઘરેલું રીત અજમાવીને પણ સ્કિન ટોનમાં વધારો કરી શકો છો અથવા તો ફેસ પર તાજગી લાવી શકો છો. તો જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે આપણે હેન્ડ વોશ કર્યા પછી બંને હાથમાં પણ આપણે ફરક જોઈ શકાશે કે જ્યાં ફેસ પેક લગાવ્યો હતો ત્યાં આપણે બ્રાઇટનિંગ જોઈ શકાય છે અને ફેસ પેક નહોતું લગાવ્યું તેમાં પણ ફરક જોઈ શકાશે. તો આ રીતે જો એક વખતમાં આટલો ફરક આવતો હોય તો આમને અઠવાડિયે એક વખત લગાવવામાં આવે તો તમે જાણી શકો કે કેટલો ફરક આવી જાય. તો I hope કે આ આઈડિયા તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો કોઈ પણ વાર, તહેવાર કે પ્રસંગે આપણે માતાજીની ચૂંદડી પણ નવી લાવતા હોઈએ તો ત્યાર પછી જે પહેલાં ઓઢાડેલી ચૂંદડી હોય તે એમને એમ પડી રહે. આપણને એમ થાય કે આ ચૂંદડી પણ નવી જ છે, તો આ ચૂંદડીનું કરવું શું? તો ચાલો તેનો પણ ખૂબ સારો એવો ઉપાય જોઈ લઈએ. તો દરેક ઘરમાં લગભગ ઓક્સોડાઇઝના કે લાકડાના મંદિર હોય છે, તો તેમાં આ રીતે દરવાજા આપેલા હોય છે. તો આ દરવાજાને બંધને બંધ તો ન રાખી શકાય. એ સિવાય જે આરસના મંદિર આવે છે તેમાં દરવાજા હોતા જ નથી, મંદિર આમને આમ ખુલ્લા જ હોય છે. તો તે મંદિર માટે પણ આપણે આ આઈડિયાને બેસ્ટ ગણી શકાય. તો તેના માટે અહીં આપણે આ ચૂંદડીનો ઉપયોગ કરવાનો છે. તો અહીં પહેલાં તો આપણે ટુ સાઇડેડ ટેપ લઈશું, તેના બે નાના ટુકડા લઈશું અને હવે આ મંદિરમાં બંને છેડે આ રીતે ટુ સાઇડ ટેપના ટુકડા લગાડી દઈએ. હવે આ જે માતાજીને ઓઢાડેલી ચૂંદડી હતી તે ચૂંદડીને આ રીતે પડદા તરીકે રાખી શકો છો. આ રીતે મંદિરના બંને દરવાજા ખોલી નાખીએ અને આ રીતે તમે પડદા તરીકે ઉપયોગમાં લગાડી શકો છો અને આપણે પછી મંદિર બંધ કરવાની પણ જરૂર નહીં રહે અને આ રીતે પડદો પણ દઈ શકાય છે. તો નવો પડદો બનાવવાની જરૂર પણ નહીં રહે અને તે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. કેટલો સરસ શો આવી રહ્યો છે. અને જો આરસનું મંદિર હોય તો તેમાં પણ આ રીતે પડદા તરીકે લગાડી શકાય છે. અલગ અલગ ઓઢણીને અલગ અલગ કલરના પડદા તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો હવે જેટલી પણ ચૂંદડી હોય તેનો પડદા તરીકે ઉપયોગ કરી શકાય.
હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ પણ આપણા ડેઇલી જે વ્યુઅર્સ સબસ્ક્રાઈબર છે સૂર્યાબેન પ્રજાપતિ, તેમની કમેન્ટ હતી કે ચણા મેથીનું અથાણું બનાવજો. અને આ આપણા એક એવા સબસ્ક્રાઈબર છે જેમની કમેન્ટ દરેક વિડીયોમાં હોય જ છે અને જેઓ દરરોજ વિડીયો જોવે જ છે, તેના માટે thank you. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો તેના માટે મેં અહીં 250 જેટલી મેથી લીધેલી હતી અને તેને આખી રાત પલાળી રાખી હતી. ત્યાર પછી અહીં મેં અડધો કિલો જેટલા ચણા લીધેલા છે, તેને પણ મેં ઓવરનાઇટ માટે પલાળવા માટે રાખી દીધેલા હતા. ત્યાર પછી અહીં આપણે એક કેરી લઈશું. આ રીતે કાચી કેરી લેવાની છે અને ત્યાર પછી તેની છાલ કાઢી નાખીએ. આ કેરીનું વજન 500 ગ્રામ જેટલું છે. છાલ કાઢી નાખ્યા પછી આ કેરીને આપણે ખમણી લેવાની છે. તેના માટે જો પતરી પાડવાનું મશીન હોય તેનો ઉપયોગ કરી શકાય અથવા તો આ રીતે જે ગ્રેટર આવતું હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. તો અહીં મેં આ કેરીને ખમણી લીધેલી છે. ત્યાર પછી તેમાં 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કર્યા પછી તેને 3થી 4 કલાક સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે આ મીઠાનું પાણી થઈ જાય. 4 કલાક પછી મીઠાનું પાણી થઈ જાય ત્યાર પછી આ ખમણેલી કેરીને આ રીતે પ્રેસ કરી અને કાઢી લેવાની છે અને આ રીતે તેમાંથી પાણી અલગ થશે. હવે આ જે કેરી અને મીઠાવાળું ખાટું પાણી છે તેમાં આ ચણાને આપણે પલાળી દેવાના છે. ત્યાર પછી જે પલાળેલી મેથી છે તેને પણ તેમાં એડ કરી દઈએ. હવે આને પણ આપણે 3થી 4 કલાક સુધી એમને એમ રહેવા દઈશું, જેથી કે કેરીની ખટાશ જે છે, ખટાશવાળું પાણી છે તે આ ચણા અને મેથીમાં પણ લાગી જાય. તો આ રીતે હવે તેને પલળવા માટે 3થી 4 કલાક સુધી રહેવા દઈએ. અને સાથે જ જે કેરીનું છીણ આપણે અલગ કર્યું હતું તેને આ રીતે કોઈ કાપડ પર સૂકવી લઈએ અને તે પણ 3થી 4 કલાકમાં સરસ રીતે સુકાઈ જાય છે. તમે ઓવરનાઇટ માટે પણ આ દરેક વસ્તુને પલાળીને અને સૂકવીને રાખી શકો છો. 4થી 5 કલાક પછી આ જે મેથી અને ચણાને પલાળ્યા હતા તેને પણ આપણે કોઈ કોરા કાપડ પર આ રીતે પાથરી દઈએ અને તેને પણ સુકાવા માટે રાખી દઈએ. તો 4થી 5 કલાકમાં તે પણ સરસ સુકાઈ જશે. આ રીતે સુકાઈ ગયા પછી તેને એક આપણે અલગ વાસણમાં કાઢી લેવાનું છે, એક બાઉલમાં કાઢી લઈએ. અને અહીં આ કેરીનું ખમણ જે હતું તે પણ સરસ રીતે સુકાઈ ગયું છે, એકદમ ડ્રાય થઈ ગયું છે. ત્યાર પછી મેં અહીં અથાણાનો મસાલો લીધેલો છે, રેડીમેડ મસાલો પણ તમે લઈ શકો છો. ત્યાર પછી થોડું તેલ લઈશું અને તે તેલને ગરમ કરી લઈએ. ગરમ થઈ જાય ત્યાર પછી તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે આ જે અથાણાનો મસાલો છે તેમાં આ કેરીનું છીણ ઉમેરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી જે પલાળેલા મેથી અને ચણા છે તેને પણ તેમાં મિક્સ કરી દેવાના છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
સારી રીતે મિક્સ કર્યા પછી જે આપણે ગરમ કરીને તેલ ઠંડુ થવા માટે રાખ્યું હતું, તો તેલ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે આ મિશ્રણમાં ઉમેરી દઈએ. ફરીથી તેને મિક્સ કરી લેવાનું છે. હવે તેને ઢાંકી અને એક દિવસ માટે એમને એમ રાખી દઈએ. આખું વરસ અથાણાં ન બગડે તે માટે તેલનું પ્રમાણ વધારે હોવું જોઈએ. જો તેલ ઓછું હશે તો આખું વરસ અથાણાં નહીં ચાલે, બગડી જશે, પરંતુ તેલ વધારે ઉમેરવામાં આવશે તો આખા વરસ માટે અથાણાં ક્યારેય બગડતા નથી. ત્યાર પછી બીજા દિવસે અડધી વાટકી જેટલું ફોલેલું લસણ લઈશું, તેના નાના ટુકડા કરી અને તેને ક્રશ કરી લેવાનું છે, અથવા તમે ખાંડણીમાં તેને ખાંડી પણ શકો છો. ત્યાર પછી ફરીથી આપણે થોડું તેલ ગરમ કરવા રાખી દઈએ અને ત્યાર પછી આ જે ક્રશ કરેલું લસણ છે તેને આ ગરમ તેલમાં ઉમેરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આગલા દિવસે જે આપણે ચણા અને મેથીનું અથાણું બનાવીને રાખ્યું છે તેના પર આ લસણવાળું તેલ છે તેને તેમાં મિક્સ કરી દઈએ. તો ખૂબ જ સરસ અને ટેસ્ટી એવું ચણા મેથીનું અથાણું અહીં બનીને રેડી છે, જેને તમે આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે વિડીયો પણ ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.